ધરમના એ ધોરીના વાયક મારે આવ્યા રે. જય અલખ ધણી દાડલ.
જય અલખ ધણી બાપજી.
અરે દાડલ દે,
હા, કહો બાપજી.
ઠેલડી નગરની અંદર જે કાર્યને સિદ્ધ કરવા માટે તમે અને ખેમડિયાજી આવ્યા,
હા બાપજી,
એ કાર્ય હવે પૂર્ણ થવા આવ્યું છે અને ઠેલડી નગરના રાવત રણછી નુગરાએ તમારો છેડો જાલ્યો છે.
હા બાપજી,
તમારા પ્રમાણ પ્રમાણે તમારે સમાધિ ખોદાવી અને સમાધિ લેવી છે.
હા બાપજી,
સાંભળો દાડલદે,
કહો બાપજી.
સમાધિ લેવા અલખના આરાધ કરતાની સાથે સમાધિમાં બેસો. તમારા હાથની માલિકો શ્રીફળ આપવામાં આવે. શ્રીફળ આપ્યા પછી અલખધણીનો આરાધ કરો, પછી તમારે શેલા સીતારામ થાય. પણ દાડલદે, તમારે જે આ પાંચ તત્વના દેહથી વિદાય લેવી છે, તો તમારા ગુરુની હાજરી જોશે.
હા બાપજી,
માટે સદગુરુ એવા ઉગમસિંહને પહેલા વાયક મેકલો તમે. અરે દાડલદે,
હા કહો બાપજી.
ઉગમસિંહ સદગુરુની હાજરીમાં જ્યારે તમને વાયક મળશે, એમની પ્રેરણા પ્રમાણે તમારે શું કરવું એમને પહેલા પૂછવું જોઈએ.
હા બરાબર છે બાપજી, તમે કહેશો એમ જ થશે બાપજી.
આ મારવાડની ધરતીની માલિપા ઉગમસિંહ અત્યારે પ્રબોધે છે, તો પહેલા સદગુરુ ઉગમસિંહને બોલાવો. આજ ધરમના ધોરીના વાયક જોને મોકલું રે, આવો ને ઉગમસિંહ. આજ ધરમના એ ધોરીના વાયક તમને મોકલું રે. આરાધતાની સાથે દાડલ દે, બીજા વાયક તમે ઉગમસિંહને બોલાવો.
અજી આવું દાડાલ દે કહે ને યુગમસી સાંભળો ને. એ એવા બીજા રે વાયક ઢેલડીથી મોકલું રે. એ મેકલું મારવાડ રૂડા જોને દેશ મારવાડના એ ઉગમસિંહ બાવા વેલા આવજો રે. એ જી એવા વાયા કરે સુણીને ગુરુ મારા આવજો રે, આવજો ઢેલડી નગર વાયા કરે એ સુણીને ગુરુ મારા આવજો રે.
આજે અમે આવ્યા આજે અલખને આરાધે ગુરુમાયા. આજે એવા અલખને આરાધે ઉગમશ્રી આવ્યા. જય હો પીરજી.
જય અલખધણી, જય અલખધણી.
જય અલખધણી ગુરુ મહારાજ, જય અલખધણી.
જય અલખ ધણી બેટા, જય અલખ ધણી ગુરુ મહારાજ. તારી ધણી ભગવાન. અરે બેટા, આજે અલખનો આરાધ કરી અને આ તારા ગુરુ ઉગમસિંહને બોલાવવાની શું જરૂર પડી બેટા?
અરે ગુરુ મહારાજ, આપને બોલાવવાની જરૂર એટલા માટે પડી કે અત્યારે મારે નિર્વાણ પદ લેવાનો સમય આવી ગયો છે. જે ધરતી માતાએ મને ખોળે ઉછરીને મોટી કરી એ ધરતીમાં સમાઈ જવાનો સમય આવી ચૂક્યો છે ગુરુ મહારાજ. માટે ગત ગંગાની જરૂર પડે, માટે એટલા માટે તમારો આરાધ કર્યો અને આરાધથી તમને અહીં બોલાવવામાં આવ્યા ગુરુ મહારાજ.
પણ બેટા, હમ અચાનક એવો વિચાર, આવો વિચાર કરવાનો તને કેમ સૂઝ્યું બેટા? એનું કોઈ કારણ તો હશે ને?
હા ગુરુ મહારાજ, કારણ તો હોય, વિના કારણે કઈ સમયથી લેવી ન પડે ગુરુ મહારાજ.
તો બેટા, આ તારા સમર્થ ગુરુને એનું કારણ તો બતાવો.
અરે ગુરુ મહારાજ, આજે અષાઢી બીજનો દિવસ હતો. મને થયું કે બીજના દિવસે સાધુ સંતો આપણા ઘેરે પાઠમાં ભજન સત્સંગમાં આવશે, માટે એમની સેવા કરવા માટે જલરામ એટલે કે પાણી ભરવા માટે હું નદીએ પાણી ભરવા ગઈ અને ઢેલડી નગરનો રાજા રણસિંહ એની કુડી નજર મારી ઉપર પડી અને મારો પાલવ એને ચાલ્યો. પાલવ ઝાલ ઝાલતાની સાથે સતના આધારે જે મારા મસ્તક ઉપર સવા વેત બેડલું અધર ચાલ્યું આવતું, એ બેડલું મારા મસ્તક ઉપર આવ્યું. એ નુગરા માણસનો ભાર એટલે મારાથી સહન થયો નહીં ગુરુ મહારાજ. ગુરુ મહારાજ એટલું જ નહીં, મેં એને બહુ સમજાયો. મેં એને કહ્યું આવ અલખ ધણીના દરબારમાં, પણ એ માન્યો નહીં અને મારો પાલો મૂક્યો નહીં. અરે ગુરુ મહારાજ, મારા મુખેથી મારા મુખેથી એને શ્રાપ દેવાનો શ્રાપ દેવાનો એ વાત તો બરાબર છે, એનું પાપ ગુરુ મહારાજ મને લાગશે. માટે આવા હવે જીવીને શું કરું ગુરુ મહારાજ? મારા જીભેથી આવા કે કેટલા પાપ થશે, એ પાપ કરવું એના કરતા મારે સમાધિ લઈ લેવી અતિ ઉત્તમ છે ગુરુ મહારાજ. માટે તમને બોલાય છે, આનું કારણ ગુરુ મહારાજ આ છે.
અરે વાહ બેટા વાહ. તો કોણ? ઢેલડી નગરના રાજા રાવત રણસિંહ.
હા ગુરુ મહારાજ,
એક રાજા થઈને જો રૈયત પર આવી કોઈ દ્રષ્ટિ કરે તો એ રાવતને ક્યાંથી ખબર હોય કે સતી નારી કોણ છે?
હા ગુરુ મહારાજ, એ રાવતને મેં બહુ સમજાવ્યો હતો ગુરુ મહારાજ.
અરે અરે એને ખબર નથી કે ડાળન કોણ છે. રાવત રણસિંહ સાંભળ કે વૈભવ દેખી વણસે નહીં, ઇન્દ્રદેવો ભલે અથડાય. વૈભવ દેખી વણસે નહીં, ઇન્દ્રદેવો ભલે અથડાય. અરે જોઈ લે આ ડાળણના દાખલા, એ ધર્મનો માર્ગ કેમ મુગાય. રાવત, આજે તે એક સતી નારી પર કુદ્રષ્ટિ કરી તારો રાજ ધર્મ ભૂલી અને તે મહાન અપરાધ કર્યો. આ અપરાધથી ગત ગંગાની જે શીર્ષક કહેવાય, જે માથું ગણાય એવી ડાળણને ત્યાં જ પાલો પકડ્યો. પણ બેટા, અત્યારે તારો આ જે નિર્ણય યોગ્ય નિર્ણય છે, કારણ કે ધર્મના માર્ગ ઉપર ચાલતા જો આ કંટક આવે તો એ સત્ય સહન કરી શકતી નથી. માટે કહું છું, આપણી કમાયું આપણે જાળવો રે, અને નુગરા ભલે રે લૂંટાય ડાળણ દે. એણી ના કોકે ધર્મ શિરે ધારવો રે, અને કરણીથી કરો સાચી રે કમાઈ ડાળણ દે. આપણી કમાયું આપણે જાળવો જાળવો રે. બેટા ડાળણ, આપણી જે કમાયું છે તે જાળવો બેટા. અને હવે પછીની જે કોઈ કાર્યવાહી થાય તે અલખના આદેશ મુજબ આપ કરી શકો છો. માટે આપ જે વિચારો તે યોગ્ય છે.
ભલે ગુરુ મહારાજ, આપ કહો એમ જ થાય છે.
સાંભળો ઉગમસિંહ,
બોલો પીરજી.
કહેવાનું એટલું છે કે સમાધિનો સમય આવતા દાડલદે નિર્વાણ પદ પામવાના છે, પણ આપણી પાસે સમય ચાર દિવસનો છે. ચાર દિવસમાં ગત ગંગા અને જતી સતીને વાયક પહોંચાડવા માટે અલખના આરાધની જરૂર છે. અને ઉગમસિંહ, જે સુરતા દ્વારા આપણે સંદેશો મેકલવાનો છે, જતી સતી સુરતાથી સંદેશો સાંભળશે, કારણ કે આરાધ દાડલદેને કેવો કરવાનો રહેશે. અરે આગળના યુગ જોને એવા રે હતા મારા સાધુ વિરલા જાણતા, અલખ ધણીનો આરાધ કરતા આરાધ્ય ધણી મારા આવતા. અરે દાડલદે, અલખ ધણીનો આરાધ કરીને સુરતાથી તમે સંદેશો મેકલો. તો હવે ગુરુ ઉગમસિંહ પધાર્યા છે, તો હવે આગળનું વાયક કચ્છમાં મેકલો
ભલે પીરજી.
અને જેમ જેમ ગત ગંગા આવશે તેમ તેમ આનો સમય પૂર્ણ થશે અને દાડલદે નિર્વાણ પદને પામશે.
હજી એવા દાડલ દે એ કહે ને ખીમરિયાદ સાંભળો રે, કહું તમને વિદ્યા ધર્મની વાત. દાડલ દે આવું દાડલ દે કહે ને ખીમરિયાદ સાંભળો રે. કહું ત્રીજું રે વાયક ઢેલરિયેથી મોકલું રે, એ મોકલું અંજાર રૂડા શેર. ત્રીજું રે એ વાયક ઢેલરિયેથી મોકલું રે. એ જીવા અંજાર રે છી જેસલ આવજો રે, એ સાથે તોરલ દે નાર. ત્રીજા રે એ વાયક અંજાર મોકલો રે, એ જી એવા વાયક રે સુણીને વેલે આવજો રે.